હું ના જાઉં ઘરની બહાર જ ના જાઉં. તમે મને મારી મારી કાઢો ને તમે હું ઘરની બહાર ના જાઉં. તમે જોઈ શકો છો, અમારા અંકિતભાઈ રોટલા બનાવતા હતા. આ જો કોઈ કહે ખબર છોકરો જતો હતો ને તો કે બૂમ પાડીને ઊભા રાખ્યા મને તો કે એ કે હાથ મિલા કે મેં તમારો બ્લોગ જોઈએ. હું તો ભરકે મુકાડી. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય માતા. સ્વાગત છે કરવા નવા બ્લોગમાં. તમે જોઈ શકો છો આ બ્લોગ કેટલા વાગે સ્ટાર્ટ કરે છે ને બધાને good morning, sorry good morning તો ના જ કરે. તમે જોજો કેટલા વાગે, અવાર અવારમાં 11 વાગે તમારા ભાઈએ બ્લોગ ચાલુ કરે, કેમ કે મિની બ્લોગ એડિટ કરવાની બહુ જફાય. તો ચલો તમે ગાઈસ પહેલાં માતાજીના દર્શન કરી લો. કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ના ભૂલતા. તમે જોઈ શકો છો જમવામાં શું બનાવ્યું બતાવી દઈએ. તો ફાઇનલી ગઈ તો ભાત બનાવ્યા, દાળ ભાત બનાવ્યા, દાળ ભાત. આ તો કઈ જમવામાં દાળ ભાત બનાવે. જો કઈ હાય હાય દાળ ભાત બનાવે છે જમવામાં અને ઘઉંની રોટલી છે. બાલી રોટલા બનાવે બનાવવાના?
બનાવ.
બાલી ખાધી બાકી હજુ?
ખાધું.
ખાઈ લીધું?
ખાધું તો ખાઈને આવીશું પણ હું ખાઈને આવીશ એટલે હું છે ને બાપુ
એમ દાળ ભાત તો ખાવો પડે મોડે.
મોડો.
તો ચાલો કઈ આપણે જમી લઈએ, પછી તમને મળીએ. ચેનલ પર તો લાઈક, સબસ્ક્રાઈબ શેર કરતા જજો. જમી પછી તમને મળીએ. ફાઇનલી કઈ તમે જો આપણે તો આવી ગયા હતા હોટલે અને હોટલે આવીને પછી ચા પીતા. તમને એવું હશે કે અભી હાલ જ જમ્યા છો ને અભી હાલ જ ચા પીવો, તો કઈ જાય. અમે એવું છે કે આ તો બ્લોગ મોડો મોડા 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 બ્લોગ સ્ટાર્ટ થાય છે. સવારે બી હું 8 8 7 વાગે બ્લોગ ચાલુ કરું, એની જગ્યાએ 11 વાગે એક બ્લોગ ચાલુ થયો. પછી 11 વાગે, 11 12 વાગે જમ્યો, પછી 12 વાગે. તમે જો ટાઈમ જો ખાલી. તો ટાઈમની વાત કરો, તમે જોઈ શકો છો કઈ 3:53 થઈ રહી છે, 4 વાગવામાં ગયા. 12 12 1 2 3 4, 4 કલાક થઈ ગયા ગાઈ, 4-5 કલાક થઈ ગયા. બોલો આપણે જમે એટલા વાર ચા પીવા, પછી એવું ના બે બે બ્લોગ ચાલુ કર્યો. તમને એવું હોય કે હાલ હાલ બ્લોગ ચાલુ કર્યો અને હાલ હાલ જમીન તરત ચા પીવો, એટલે કઈ તમે ચોખવટ કરી દીધી. પછી તમે એવું ના કહેતા પાછા કે જમીન તરત ચા પીવા, અને આપણને જમીન તરત ચા પીવા ભાવ જ નહીં. તો ગાઈસ તમે જો પપ્પાને આવો પછી તમને મળીએ. ગાઈસ જો વાગવામાં તો 4 વાગવા આવી ગયા. હા, 4 વાગવા આવી ગયા. ચા બાપીને પછી તમને મળીએ. ગાઈસ તમે જોઈ શકો છો અમારી ફેમિલી જો આવી જાય હોટલે. જો અમારા અંકિતભાઈ બી હાલ આયા બાઇક લઈને. ચા બા પીધો અંકિતભાઈ?
હા, આ રસ્તામાં જ પી લીધો મેં તો.
રસ્તામાં પીધો? રસ્તામાં ચોકન પીધો યાર? અમને તો કયો મારે ભર ને બકા, બકા ને એના ભર ને બકા, બકા ચા ભર ને. પપ્પા તમે પીઓ
ઘર આવી છે આપણે તો.
ના? મમ્મી ચા ભરે બધો. વાહ વાહ, તાલે છે ભાઈ, તાલે કરો એક તાલે તાલે. તું લાવે પપ્પા મંગાવી જોઈએ. મને ખબર તો ભૂલકણો શું અંકિત ભૂલકણો, અંકિત ડોન. ચા પીજો. અમારી મમ્મી ચા જો ખાલી બધા.
બસ.
આ અંકિત કપ ખાલી ખોટું બગાડો છો.
બાય.
જોય, આ જો ચા તો જો, થોડી
હા,
નોમોજી
કણી નોમું છું, નોમું છું નહીં
એ વધારે પડે.
લે
કરવાનું, પી જવાનું ભાઈ. ચા બા બગાડવાની નહીં આપણે એકણ હોટલે.
લે લે, આ બોડી.
અલ્યા મમ્મી બરી, અરે રે.
બેટરી લાયા નહીં હોય, બંધ નહીં કરી ને
ચાંદી મેરી.
બપોરે.
હા, મસ્ત ચા બની હો બાપા યાર, એક નંબર ચા યાર તમારી.
હું એક પોઈન્ટ વધારે ના આવ્યો વળી, મુખમાંથી લઈ જા.
તો ફાઇનલી ગઈ જાણ મમ્મી બિસ્કિટ તોડી હો.
ખાવાનો ટાઈમ મળતો નહીં.
આ મને ખાવા આલજો ભાઈ, બિસ્કિટ આલજો મને ખાવા ગરીબને. અલે આ બિસ્કિટો જોયે ભૂકો થઈ ગયો. હાય હાય, મારા એક હાથમાં ફોન મેં હમણાં ખાવ ખવડાવવું પડે તમારે બધાને.
તો મોઢામાં ગાળવાનું અમારે આવી ગયો પણ
એ ના મેલાય, એ કેવું હોય બધું,
એક હાથમાં ફોન ને એક હાથમાં ચા.
પાછી નહીં જોઈએ છે સામે દેવાય ને.
ચા ના મેલાય.
ખવાય જાય તો હું કોઈ કાલે મેં લુસી ગાલી બાકી.
છેલ્લું બિસ્કિટ અંકિત ખાઈ જાય.
મારે નહીં ખાવું, બિસ્કીટ ખાવું નહીં કઈ.
હું હું આટલું બધું એ થતું છે
ચોખલા.
હું ચોકો ને ક્રેકજેક મસ્તી આવી ને, ક્રેકજેક ખાવા ને.
યાર, તો હું રોજ પાછું લાવે
લબન લબન
સામે કે એનું અમુક મોટું લઈ લે.
ભરવાનું નહીં.
ડીમાર્ટમાં એકલો એકલો જી આવ્યો
કીધું આ તો ના આયા, તમે ના પાડતા હતા.
હું. તમને મોડું નતું એટલે નતો ભાઈ.
કોઈ મોટું છે તારે આબુ નતું કોઈ વાત ચોરી. એટલે અંકિત આવે એટલે તું ઘેર આય.
એ તો મેં કીધું હવે તો આવી જાવ ને.
હા, મન
એટલે અમને ના લઈ જાઓ તમે, અમને બધી ખબર.
અરે ભાઈ, ના પાડતો હતો.
તમે અમને ના લઈ જાવ કેવું કઈ
મેં મને કીધું કે અંકિત આવે એટલે આપણે બધા જઈએ. ચાલ્યું કે જઈ આવો ને તમે.
એવું નહીં કીધું પપ્પા.
બોલે નહીં, બોલે નહીં, એવું જ કીધું.
બાઘું સર મેં કીધું જ નહીં.
હેડો.
લોકો સવારે હંગાત નાસ્તો કરો, મેં અત્યારે નાસ્તો કર્યો હંગાત નહીં બાપા.
અમદાવાદ પેલો છોકરો ને ભાઈ વાળો, મમ્મી કોક કીધું ને આવી ગયો તો રાતે એવું વધાવરા વધાવરા બોયરા બોયરા પેલો છોકરો બાઈક લઈને માં કે તને ચોય મળે ખબર ગોડાઉનથી, એના ગોડાઉન.
ચોકન. અરે રે, એવડો છોકરો અત્યારે તો છોકરો શિખર નહીં.
એને કે કશું કીધું નહીં, ખાલી વસ્તુ કર્યો છે.
અત્યારે નહીં.
જે શબ્દ કીધા એમાં તો નાખી દીધું.
અત્યારે છોકરા તો કશું બોલાય નહીં.
હવે તે તમારા છોકરા ના બોલતો. આપણે જેવો વેલો રાખવાનો,
મારી વાત કરો તું મારે બોલ.
આપણા જેવો વેલો રાખવાનો પાછળ.
હું કેવું કે તમને
જો જો એટલા હું
પપ્પા કે જોઈ એટલા હોતા.
કરતો કરવો.
મસ્ત થયો ગાઈસ, મજા આવી ગઈ બિસ્કીટમાં નાસ્તો કરવાનો, મજા આવી ગઈ.
જાય જ નહીં, જવાનું કહીએ ને તો કોઈ ના જાય.
હા હું કા જઈએ ત્યાં ઘરમાં જવાતું ગાઈસ? ના જવાય. કાં હું વળી
તમે
હું ના જાઉં,
પાણી કાઢીને બહાર.
હું તો જતો રહું.
હું ના જાઉં, ઘરની બહાર જ ના જાઉં. તમે મને મારી મારી કાઢો ને તમે હું ઘરની બહાર ના જાઉં.
નાખી દઉં મેં તને ધક્કો મારી નાખી દઉં.
ઓ ભાઈ તો એનો તો તાને મને ખબર છે, બહુ બાગતા મને બહુ મારતી મામી. મને એનો તો ના એક વાર તો ઘરની બહાર બધું નાખી દીધું પીઝા પોટલા.
પાણી માગ્યું મેં તાર જોડે.
હું માગ્યું
પાણી.
હા, એ તાતું મિલે હાલો.
ચા પીને ચા ને પોણી બધું ભેગું કરે અને પેટમાં ગડબડ કરે, ખબર નહીં પડતી તને?
આ પૂરી
ના હોય ખબર ના પડે કે બોલ બોલ કરતા નહીં.
લાય, પાણી લાય.
પીવડાવું મારા હાથથી પોણી બોણી બંધ કરી દઉં, બધા પીવડાવવાનું સેવા બંધ કરી નાખી અમે, પોણી બોણી પીવડાવવાની. તો ફાઇનલી ગાઈસ તમે જોવો તો આપણે તો ગયા ઘરે બેટરી માટે. આ સાબરા બાઇક જાવી અને હવે આપણે જઈશું ઘરે. અને અમારા મમ્મી જો ગાઈસ વાહન બાહન ધોઈ નાખે છે, બધું કામ બામ કમ્પ્લીટ કરી દીધું છે. મારા પપ્પા એક મોબાઈલ ફેરતા હતા. ચાલ બાબા મોબાઈલ જોવા યાર તમે યાર મોબાઈલ જોવા કશું વાંધો નહીં, જોવા તમે તમારે. જો ગાઈસ મારા મમ્મી કામ બાર કરતી હતી અને હવે આપણે જઈએ ઘરે. અમે જઈએ તા બરોબર ઘેર ઉપર તે કોઈ હવે જરૂર નહીં અમારે, એક હોટલે કોમ પતી ગયો, તમારું કોમ છે એટલે.
ઉપરો ઉપરો.
ચલો ગાઈસ તમને ઘરે જઈને મળે. જ્યાં પણ તો લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો. Bye bye. ગાઈસ આપણે આવી ગયા ઘરે ઘરે ઘરે. બોલો જય દ્વારકાધીશ. તમે જોઈ શકો છો આપણે આવી ગયા હતા ઘરે અને ઘરે આવીને આપણે જમવામાં શું બનાવ્યું પેલા એ જોવાનું. કે ગાઈસ બીજું કોઈ નહીં, આપણે જમવા નહીં આવ્યા. આજ તો કુબીની સબ્જી બનાવી છે અને આ ચેટલું બપોરનું પડ્યું બતાવી દઉં. આ હા દાળ ખસી પડી, ભાત પડ્યા હો ગાઈસ, દાળ ભાત પડ્યા હે. અને બીજી વાત કે અમારા અંકિતભાઈ શું કરતા હતા તો ગાઈસ તમે જોઈ શકો છો અમારા અંકિતભાઈ રોટલા બનાવતા હતા. આ રોટલા ચડાવતા હતા, સોરી થોડુંક મિસ્ટેક થઈ ગયો પણ ચાલે. પણ ગાઈસ અમારા અંકિતભાઈ પરફેક્ટ થયો કોમમાં પાછા કેવું ના પડે. અંકિતભાઈ કેવું પડે? જો હાલ જો હાય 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 હાય.
હોટલમાં કામ કરતો હતો ને હું એટલે.
ના હોટલનું કામ વાહન બાહન ગયો તો માથું તો વાહન તો હું ગયો હતો હું. ચલો કાંઈ જાવ જમી ભાઈ તમને મળીએ. હવે ચેનલ પર ના આવે તો લાઈક સબસ્ક્રાઈબ કહેવાનું આવતું જ નહીં, કરી જ નાખો, કરી જ નાખો, કરી જ નાખો. વાહ હાલો. તો ફાઇનલી કઈ આપણે તો બધું જમી લીધું છે ને આપણે બી શર્ટ કાઢા છે, ટી શર્ટ પહેરી દીધી છે ગાઈસ. મારા મમ્મી તમે જો સાફ સફાઈ કરો છો. મમ્મી ખાઈ લીધું? ખાધું નહીં, બોલાતું નહીં જોરથી. અને પપ્પા શું કરે તા? કઈ આપણો બ્લોગ ચાલે જો ભાઈ, ઠાકોર ફેમિલીનો આપણો બ્લોગ જોઈએ છે. જો પપ્પા શું કરો તમે?
ડુંગળી મારો તો ગાઈ હમણાં મમ્મી હમણાં સુધી ખબર માર આપણે કાભાઈ ગલ્લા આવ્યા, કાભાઈ ગલ્લા આવ્યા રિક્ષા પેલો કોઈ હરીનગરમાં છોકરો જતો હતો ને તો કે બૂમ પાડીને ઊભા રાખ્યા મને તો કે એ કે હાથ મિલા કે અમે તમારો બ્લોગ જોઈએ. હું તો ભરકે હું કાલે રિક્ષા બિક્ષામાં આવી ગયો, મને તો એવું લાગ્યું, હું તો બી ગયો. પેલો અંકિત કે કોણ હું થયું કે કોઈક થયું કે પેલો ચિકારી પાડીને બહાર પાડીને હાથ મિલા કે અમે કે તમારો બ્લોગ જોઈએ કે હરિનગરમાં રહ. હું તો ભરકે એકદમ આવું કોણ યાર, એકદમ ચીક પાડી ગયું. તમારો ખૂબ ખૂબ આભાર ગાઈ, તમે આટલો સપોર્ટ કરવા માટે તમારા ભાઈને ગાઈ હજુ તમારે સપોર્ટ કરો ગાઈ, હજુ આગળ વધારો, તમે ફટાફટ એક સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવો તો બધા કહે ભાઈ, બધા કહે કે અમારા સંદીપભાઈ જે બ્લોગ બનાવ કે તો મિત્ર મજા આવી એક વાર આવે તો બ્લોગમાં લઈ લે તમે તાર. તો ફાઇનલી એના પપ્પા બનાવે છે ખીચડી વઘારી છે એમના રાતે નાસ્તામાં લઈ જવા માટે. પપ્પા બોલવાનું તો બોલજે કોક બોલો. મોટા મસાલો ભરીને ખાઈ જાઓ. હા હા જો ખાઈ ખાઈ ઈવન ખાવાની તો ખીચડી વઘારી જો ખાઈ જો ઈવન એકલો ખાવાની તો આય હાય મમરા તો નાખવાના પાછા એમાં જો ખાઈ જા મારે જા એમાં ખીચડીમાં પાછા મમરા નાખવાના. જો પપ્પાની સ્ટાઇલ કહેવાય ને પપ્પા. વાહ ખીચડી તમારી ખીચડી તો ખાઈ જાઓ ને. વાહ રાતે ભૂખ લાગે નહીં કઈ આખી રાત જાગે રે પપ્પા યાર. પેલા લઈ જતા દવા પણ હમણાં વચ્ચે બંધ કર્યું હતું બાબા ને પપ્પા બાબા અત્યારે ચાલુ કર્યું. બોલા ખરે કોણ તેમ <laughs> પછી ઊંચ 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 થઈ જાય મસાલો ખાધો ને એટલે હું તમને બોલાવડાવું તો તમે બોલાવ થોડુંક મજા આવે. હા લે હા લે જો બનાવ બનાવ. ખીચડી ડુંગળી નાખી કે અંદર? ખીચડી ડુંગળી ના નખાય યાર, મોઢે ખાવાની હોય ને તો સ્વાદ ના આવે. તો ભાઈ અમારા પપ્પા તો ખીચડી બીચડી વઘારતા હતા, અમે તો ખાઈ લીધું છે. એટલે હવે ખીચડી ખાવાની ઈચ્છા નહીં આપણી. કોબીનું શાક હતું તે ખાઈ લીધું. પપ્પાએ ખાલી માતો રાત માટે 2 વાગે ખાવાનું અને 2 વાગે ખાઈએ તો આપણે 6 આવે ડેલી જેટલે એટલા 6 આપણે ઊંઘી ગયા. બોલો જો બે બે ઊંઘી જાય મમ્મી તો અત્યારે ઊંઘી જવાનું લે મમ્મી તો એવું કેરમ વીટસ.
અલે હું નહીં જઈ વીસ તો છે.
તો ગાઈસ તમે જોઈ શકો છો બ્લોક ચાર જોઈએ છે ને બે છે પપ્પાને મમ્મી મૂકવા દઈશું નોકરી આપણે પછી નોકરી જઈને તો ફાઇનલી ગાઈસ તમે જોવો છો હું તો બધા ખાતા હતો ને હું જ ખાવા બે ગયું. બી આ ખાઈને ઊભો થઈને તો આ કહું ગરમા ગરમ ખીચડી તો ગાઈ ખીચડી ના આપા હશે ખીચડી તો ખાવાની ન ગયો ને સવારે ખીચડી અત્યારે ખીચડી.
તો ગાઈસ, ખાવા પીવાનું તો ખાઈ.
એક નંબર ખીચડી વઘાર્યો ઉપર તમે યાર, ના કેવું પડે યાર, તમને યાર. એટલે બોલો, નથી ખાવી નથી ખાવી, બોલો ખીચડી ખવાય એવું કરું બોલો. મસ્ત બન્યો પપ્પા યાર, તમે એક નંબર ખીચડી બનાવો. તો આપણે ખીચડી બીચડી ખાઈએ, આનંદ લઈ લઈએ પછી. I hope કે તમને આજનો બ્લોગ સારો લાગે, સારો લાગે ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજના માટે ગાઈસ એટલું જ હતું. તો ચલો ગાઈસ, કાલે મળીએ આપણે. બાય બાય.